તો મિત્રો, ખૂંખાર મેલડીની ખૂબ દયા છે, બહુચરમાની ખૂબ દયા છે, પબ્લિક આવતું હોય છે. તો જો મિત્રો, અહીંયા શ્રીફળ, અહીંયા શ્રીફળનો અહીંયા ધૂપ કરવામાં આવે છે ખૂંખાર મેલડીના. જોઈશો, આટલો વરસાદ હતો એટલું પબ્લિક આવે, સાધનો ટ્રાફિક.
તો જોઈ શકો છો, આ સાબરમતી નદી છે.
સાનિધ્યની અંદર તો જોઈ શકો છો, ખૂંખાર મેલડીના સાનિધ્યમાં પહોંચી લીધા અને અહીં ચા પણ પ્રસાદ. તો મિત્રો, ખૂંખાર મેલડીની ખૂબ દયા છે, બહુચરમાની ખૂબ દયા છે, પબ્લિક.
સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો જય ખૂંખાર મેલડીમાં. આજે જવાનું છે બારેજા ધામ, ખૂંખાર મેલડીના સાનિધ્યમાં, ખૂંખાર મેલડીના દર્શન કરવા, બહુચરના દર્શન કરવા. તો આપણે આજે ચાલતા જવાનું છે. તો જેટલા પણ જ્યાં જોયાલાયક સ્થળ છે એ પણ રસ્તામાં જતાં જતાં બતાવશું અને એમાં ખૂંખાર મેલડીના દર્શન તમને જરૂર કરાવશું અને ત્યાં સાનિધ્યમાં અત્યારે વરસાદના સ્થિતિમાં કેવું ચાલે છે એ પણ તમને બતાવશું. તો બને ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો જઈએ બારેજા ધામ. તો જય માતાજી. અત્યારે તો આપણે જોઈ શકો છો ઘરે જ છીએ અને હવે નીકળવું છે ખૂંખાર મેલડી બારેજાના ધામ. તો બન્યા રહેજો બ્લોગ વિડીયોમાં અંદર.
તો જોઈ શકો છો, સરવા ચોકડી અહીંયા છે અને અહીંયા આવી ગયા ધોળકા અમદાવાદ રોડ છે, આ જોઈ શકો છો. તો હવે જઈએ છીએ બારેજા અને આપણે હાઈવે ચડી ગયા છીએ. તો હવે આગળ આવશે સાબરમતી નદી. તો નદીનો સીન પણ તમને થોડો બતાવી દઈએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો, આ સાબરમતી નદી છે અને આ નવો બનાવેલો પુલ, નીચે જૂનો જ છે. જોઈ શકો છો, સાધન પાછળ આવે છે. જોરદાર લોકેશન છે, જોઈ શકો છો પુલ ઉપર સાબરમતી પુલ.
તો આપણે નદી પર આવી ગયા છીએ.
તો અહીંયા નદી છે, જોઈ શકો છો. અહીંથી જવાય. તો અત્યારે તો સાબરમતી નદીમાં પાણી બહુ ઓછું છે અને ચોમાસું છે એટલે આવશે. તો આપ જોઈ શકો છો, પાણી પણ બહુ ઓછું છે. લુક પણ જોરદાર લાગે છે. તો મિત્રો, હવે વરસાદ પડશે એમ પાણી આવશે. તો અત્યારે તો નદી હાવ ખાલી ખમ છે, જોઈ શકો છો. ધરોઈ ડેમમાંથી આવતી નદી સાબરમતી.
તો મિત્રો બન્યા રહેજો. હવે જઈએ આપણે બારેજા ધામ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં.
જોઈ શકો, ધોળકા અમદાવાદ રોડ છે અને અહીંયા એક ચોકડી પડે છે, તો બારે જવાય. ચલો, એ પણ બતાવી દઉં.
તો આ અમદાવાદથી રોડ આવતો, આ ધોળકા જાય છે આમ, અને અહીંયાથી બારેજા જવાય. બારેજાનું બોર્ડ પણ અહીંયા મારેલું જ છે, તો જોઈ શકો છો. અહીંથી બારેજા જવાય, મૈજડા પાટિયા, ધોળકા, અમદાવાદ. જૂનું બોર્ડ હતું એ બારેજાનું મારેલું. તો એટલે આપણે અહીંયા હોટલે થોડી વાર બેસી ગયા. તો અહીંયા શક્તિ પાર્લર અને હોટલ છે નાની, એ બેસી ગયા છીએ આપણે. તો જોઈ શકો છો વરસાદ ચાલુ છે. વરસાદ બંધ થાય એટલે એટલે હવે થોડીક વારમાં નીકળશું આપણે, વરસાદ બંધ થાય એટલે. તો અહીંયા વરસાદ ચાલુ થાય એટલે બેઠા હતા, તો થોડો ઘણો નાસ્તો પણ કરી લીધો છે. હવે વરસાદ બંધ થાય એટલે તરત જ નીકળવું છે. વરસાદ બંધ થવાની તૈયારી છે, તો હવે નીકળીએ છીએ. વરસાદ બંધ થઈ જવા જ છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. રહ્યા છીએ એટલે આટલા પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તાપ ને તડકો આવ્યા કરે છે અને બારે પહોંચવા જાય છે. પાંચ છ કિલોમીટર બાકી છે. તાપ ને તડકો આવ્યા કરે છે. માતાજીની દયા છે, ખૂંખાર મેલડીની દયા છે, બહુચરની દયા છે, એટલે આટલા સુધી અડધે પહોંચ્યા છે. પાંચ છ કિલોમીટર બાકી છે, બસ હવે પહોંચવા આવ્યા. માની દયા છે, આટલા સુધી પહોંચી ગયા છે. જોઈ શકો છો બારે જા બસ સાનિધ્યમાં પહોંચવાનું છે. થોડીક જ વારમાં પહોંચી જઈશું ત્યાં માતાના સાનિધ્યમાં. ખૂંખાર મેલડીની દયાથી બારેજા પહોંચી ગયા ચાલતા. હવે માના દર્શન કરી લઈએ, બહુચરના દર્શન કરી લઈએ, ખૂંખાર મેલડીના દર્શન કરી લઈએ. આજે રવિવારનો દિવસ છે. જોઈશું આટલો વરસાદ હતો એટલું પબ્લિક આવે, સાધનો ટ્રાફિક ટ્રાફિક જોયો. જય ખૂંખાર મેલડીમાં આપણે સાનિધ્યમાં પહોંચી ગયા છીએ બારેજા. તો જોઈ શકો છો.
સાનિધ્યની અંદર તો જોઈ શકો છો, ખૂંખાર મેલડીના સાનિધ્યમાં પહોંચી લીધા અને અહીં ચા પણ પ્રસાદ રૂપે આપે છે જય દ્વારકાધીશવાળા. તો ચા પણ પી લીધી છે આપણે. અને જોઈ શકો છો, આવું ચોમાસું છે, પબ્લિક પણ માતાના આશીર્વાદ ને માતાને મન રાખીને કેટલું પબ્લિક આવતું હોય છે. તો મિત્રો, દર્શન તમે કરી લીધા છે, કારણ કે અંદર વિડીયો નતા ઉતરવા દેતા એટલે આપણે થોડોક વિડીયો ઉતાર્યો છે. તમે જે દર્શન કર્યા, ત્રણ દર્શન કર્યા સાનિધ્યમાં, જો તમે દર્શન કરો એટલે તમારી જે પણ માનતા પૂરી થઈ જાય છે. આપણે અંદર દર્શન કરીને અંદર વિડીયો નહોતા ઉતારવા દેતા એટલે તો જોઈ શકો છો સાનિધ્યમાં કેટલું પબ્લિક રવિવારના દિવસે છે. તો જ્યાં દર્શન થઈ જાય એટલે વાર્તા પૂરી થઈ જાય. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, હવે હજુ ઘરેથી બધા આવે છે, તે આવે પછી આપણે હવે એ દર્શન કરી પછી નીકળશું ઘરે. તો આપણે દર્શન કરી લીધા, એમને બાકી છે દર્શન કરવાના ને હજુ રિક્ષા લઈને આવે છે, નીકળી જાય છે, ફોન કરી દીધો છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા, રામ માળી રામ. તો મિત્રો, ખૂંખાર મેલડીની ખૂબ દયા છે, બહુચરમાંની ખૂબ દયા છે. પબ્લિક આવતું હોય છે, પરંતુ વરસાદના લીધે ગાદી નથી ચાલ અત્યારે, કારણ કે સાનિધ્યમાં પબ્લિક અહીંયા વધુ થઈ જાય અને વરસાદના લીધે થોડું થોડું પાણી ભરાય છે, જોઈ શકો છો. તો હવે એમના ગાદી બંધ છે માતાજીની અને ખૂંખાર મેલડીના દર્શન કરવાના અહીંયા છૂટશે. ખૂંખાર મેલડીના દર્શન કરવા લોકો રવિવારે આવતા હોય છે. તો જોઈ શકો છો કેટલું પબ્લિક અહીંયા રવિવારે આવ્યું હોય છે, કેટલું દર્શન કરીને જતું હોય છે. તો માતાની દયા છે, આટલો વરસાદ છતાં પણ પબ્લિક આટલું દર્શન કરવા. જય ખૂંખાર મેલડી. તો જો મિત્રો, અહીંયા શ્રીફળ, અહીંયા શ્રીફળનો અહીંયા ધૂપ કરવામાં આવે છે ખૂંખાર મેલડીના. તો અહીંયા જે પણ ચુંદડી શ્રીફળ, શ્રીફળનો અહીંયા ધૂપ કરી દેવામાં આવે છે ખૂંખાર મેલડીના સાનિધ્યમાં. આ તો આટલા શ્રીફળ છે, આનાથી વધુ શ્રીફળ હોય તો પણ અહીંયા ધૂપમાં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં થાય છે. ખૂંખાર મેલડીની એક પણ શ્રીફળ અહીંયા દુરુપયોગ નહીં થતો, માતાના કામમાં જ જાય છે. જોઈ શકો છો, ધૂપ માતાનું થઈ જાય છે. એટલે લોકો અમુક વિચારતા હોય છે કે આટલા બધા શ્રીફળ આવે તો પણ જોઈ શકો છો તમે અહીંયા ખુદ વિડીયો, માતાના ધૂપ ચાલુ છે શ્રીફળનો. તો જય ખૂંખાર મેલડી, જય બહુચરમાં. માતાના કૃપાથી લોકો લાખો લોકોના કામ થઈ જાય છે અને આ ખૂંખાર મેલડીના સાનિધ્યમાં લાખો લોકો આવતા હોય છે. તો મિત્રો, અમારા મમ્મીને આવી ગયા છે, દર્શન કરવા જાય છે ને હવે જઈએ છીએ આપણે રિક્ષાએ અને મમ્મીને ત્યાં સુધી દર્શન કરી લે. તો જોઈ શકો છો, મમ્મીને દર્શન કરવા જાય ત્યાં સુધી. હવે આપણે જઈએ રિક્ષાએ, થોડો થાક લાગ્યો છે હજી. મિત્રો, હવે આપણે ખૂંખાર મેલડીના દર્શન કરીને નીકળી ગયા છે રિક્ષા તરફ. તો રિક્ષા આગળ છે અને અહીંયા થોડું ટ્રાફિક જેવું છે, તો રિક્ષા બહાર મૂકવામાં આવી છે હવે. તો હવે જઈએ ચાલતા ચાલતા ત્યાં.
તો જય ખૂંખાર મેલડીમાં મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને ખૂંખાર મેલડીના દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાવી દીધા. ખૂંખાર મેલડીમાં બહુચરમાના દર્શન કરાવી દીધા અને ખૂંખાર મેલડી હાજર હાજર છે. કેટલું પબ્લિક આવે તમે પણ જોઈ લીધું. તો મિત્રો, દર રવિવારે પબ્લિક આવતું હશે. તો વરસાદના કારણે આટલું ઓછું પબ્લિક માતાજીના પાસે છે એટલા માટે, બાકી ત્યાં પાંચ લાખ પબ્લિક આવતું છે. મારા ખૂંખાર મેલડીની ખૂબ દયા છે, ખૂંખાર મેલડીના પરચા એવા છે, ખૂંખાર મેલડીના કામ એવા છે. તો તમે ઘરે બેઠા બેઠા ખાલી વિડીયો જોતા જોતા ખાલી એક માનતા માનશો તો કામ પણ થઈ જશે. એવા લાખો લોકોના કામ થઈ ગયા અને ત્યાં પણ પબ્લિક આવતું. તો જય મિત્રો, અમારી ચેનલમાં આવા બ્લોગ વિડીયો આવતા રહે છે. નવા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. ફરી મળીએ નવા વિડીયોની અંદર, નવા બ્લોગની અંદર. તો જય માતાજી.